કોટા સ્ટેડિયમ ખાતે સ્ને મિલન સમારંભ આયોજન કરવામાં આવ્યું બિહાર દિવસ દર વર્ષે બાવીસ માર્ચ ઉજવા આવે છે જે ઓગણીસો બાર બિહારને બંગાળ પ્રેસિડેન્સી થી અલગ કરીને અલગ રાજ્ય તરીકે સ્થાપિત કરવાના દિવસની યાદમાં ઉજવાય છે આ દિવસ બિહાર રાજ્યમાં જાહેર રજા તરીકે માન્ય છે અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો શૈક્ષણિક પ્રવૃત્તિઓ અને સમારોહ દ્વારા ઉજવવામાં આવે છે ત્યારે વડોદરા શહેર સ્ટેડિયમ ખાતે એક ભારત ભારત મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડોદરાના મેયર પિંકી સોની ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ સાંસદ ડોક્ટર હેમાંગ જોશી શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી સાથે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ સાથે કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં બિહારના અગ્રણીઓ અને યુવાનો અને મહિલાઓ સાથે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા કરવાનો અભિગમ આપણે અપનાવ્યો છે વડોદરામાં આયોજિત આ સ્નેહ મિલન કાર્યક્રમ આદરણીય વડાપ્રધાન શ્રીના એક ભારત શ્રેષ્ઠ ભારતના મંત્રને સાકાર કરતો આજનો આ કાર્યક્રમ છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપેલા સૌના સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસનો અંતરથી દેશવાસીઓમાં પરસ્પર પ્રેમ અને વિશ્વાસની ભાવના વધુ મજબૂત બની છે કારણથી ગુજરાત અને બિહાર સેંકડો કિલોમીટર દૂર હોવા છતાં બિહારનો સ્થાપના દિવસ હોય કે બિહારના તહેવારો તેની ધામધૂમથી ભવ્ય ઉજવણી ગુજરાતની ધરતી ઉપર ઉમંગ અને ઉલ્લાસભેર થાય છે ગયા મહિને જ

માતા સીતાની જ્ઞાનની ભૂમિ પરંપરા અને વારસા ની ભૂમિ બિહારે હંમેશા દેશ નેતૃત્વ ને નવી ઉર્જા પ્રદાન કરી છે ઇતિહાસના ગૌરવશાળી પ્રકરણો લઈને આધુનિક ભારતના નિર્માણ સુધી

કર્તવ્ય કાળમાંથી પસાર થઈ રહ્યું છે બિહાર અને સંસ્કૃતિ એ પરંપરાનું કેન્દ્ર પણ છે વીરા અને મહાન વ્યક્તિઓની આ પવિત્ર ભૂમિ અનેક ક્ષેત્રમાં અગ્રેસર રહી છે આજે એક અનોખો સંયોગ પણ છે કે પટનામાં જન્મેલા શીખ ધર્મના દસમા ગુરુ ગોવિંદસિંહ ખાલસા ખાલસા પંથની સ્થાપના આજના

મકાના બોર્ડની સ્થાપના કરવામાં આવી રહી છે મને દળ વિશ્વાસ છે કે બિહારના રહેવાસીઓ તેમની પ્રતિભા દ્રઢ નિશ્ચય અને સખત મહેનતના બળ ઉપર વિકસિત બિહાર અને વિકસિત ભારતના નિર્માણમાં યોગદાન આપવાના છે બિહારની આ પુણ્યશાળી ભૂમિ પરથી જ વિશ્વને લોકતંત્રની અવતારણા મળી હોવાનું પણ મનાય છે આવા ભવ્ય

ગૌરવ કરવાની સાથે વિકાસ છે એ વિઝનરી લીડરશીપથી વિકસિત ભારતનું નિર્માણ કરવું છે વડાપ્રધાન શ્રી એ વિકસિત ભારતના નિર્માણમાં દરેક રાજ્યને યોગદાન આપવાનું આહવાન કર્યું છે